પહેલા મુદ્દો દારૂબંધીનો શરૂઆતમાં આવ્યો, પછી સ્વાભાવિક રીતે જિગ્નેશ મેવાણી જે રીતે બોલ્યા હતા એટલે એમની પાસે અપેક્ષા ન જ હોય કે તમે આ રીતે તમે એને ગમે તે ભાષા વાપરીને તમે એને જસ્ટિફાઈ ન કરી શકો. પાંચસો માણસ લઈને પોલીસ સ્ટેશન જશો, એ રીતે તમે ટોળાશાહીને જ્યારે પ્રોત્સાહન આપો ત્યારે કોઈ એનું સમર્થન ન કરી શકે. પણ એના પછી આખી વાત સંસ્કાર પર જતી રહી, જિગ્નેશ મેવાણીના સંસ્કાર પર. સંસ્કાર પર વાત કરતા નેતાઓ, એટલે જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પણ વાત કરી તો એમાં પેલી વોટ અબાઉટરી આવવાની હતી કે ભાઈ તમે મનસુખ વસાવાને સાંભળો કે આને સાંભળો કે આ નેતાએ આ કહ્યું હતું. અને પછી તો બાત નીકળેગી તો દૂર તલક જાએગી, બધા જ નેતાઓના વિડીયોઝને આવ્યા. હવે વાત જાતિ પર ગઈ. ભારતીય જનતા પાર્ટીને સૌથી પહેલા જ્યારે પોલીસના કર્મચારીઓ આ મુદ્દા પર પ્રોટેસ્ટ કરવા માટે પોલીસ પરિવારના લોકો આવ્યા સામે, ગોપાલ ઇટાલિયાએ એક ભાષણમાં બહુ જ મહત્વની વાત કરી અને એમણે કહ્યું કે રાજ્યમાં આટલા આઈપીએસ અધિકારીઓ છે, પાંચસો સાડી પાંચસો જેટલા ડીવાયએસપી છે, એમના પત્ની કે બાળકો કેમ ન આવ્યા? કેમ કે જિગ્નેશ મેવાણી જે આક્રમકતાથી વાત કરી રહ્યા હતા એ તો એક આઈપીએસ અધિકારી હતા. એના પછી સવાલ કરતા હતા એ તો કહેતા હતા કે આ તો ડીવાયએસપીની જવાબદારી બને છે. તો ડીવાયએસપી કે એસપીના બાળકો કે પછી આઈજી કે ડીજીના બાળકો કે એમના પરિવારના લોકો કેમ ન આવ્યા રસ્તા પર? કોન્સ્ટેબલના બાળકો જ કેમ હતા રસ્તા પર કે એમના જ ઘરના માણસો કેમ હતા રસ્તા પર? પોલીસ પરિવાર એ ખાલી એમનો પરિવાર છે? એ પ્રશ્ન ગોપાલ ઇટાલિયા કરી રહ્યા હતા. ગોપાલ ઇટાલિયાની એ વાતને સંક્ષિપ્તમાં સાંભળીએ.
ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ ડ્રગ્સ અને દારૂનો વિરોધ કર્યો તો ભાજપવાળાએ પોલીસ પરિવારને હાથો બનાવ્યો. નાના કોન્સ્ટેબલો, હેડ કોન્સ્ટેબલ, એએસઆઈના પરિવાર ઉપર પ્રેશર કરવામાં આવ્યું કે મોકલો તમારા પરિવારના સભ્યોને મુર્દાબાદ મુર્દાબાદ કરવા. દોસ્તો, મેં પોલીસમાં નોકરી કરી છે, હું કોન્સ્ટેબલ હતો. મેં સવાલ કર્યો હર્ષ સંઘવીને કે બનાસ વાવ થરાદના જે એસપીને સામે આંખમાં આંખ નાખીને જિગ્નેશ મેવાણી બોલ્યા, એ એસપીના ધર્મપત્ની શ્રી એમના મમ્મી કેમ જિગ્નેશ મુર્દાબાદ મુર્દાબાદ ના બોલ્યા? તમારે કોન્સ્ટેબલોના પરિવારના મહિલા સભ્યોને હાથો બનાવવા છે, તમે આઈપીએસના પરિવારના મહિલા સભ્યોના મોરચા કઢાવી શકો એમ છો? આખા ગુજરાતમાં સાડા ત્રણસો કરતા વધારે આઈપીએસ છે, પાંચસો જેટલા ડીવાયએસપી છે. એ બધાના પરિવારના મહિલા સભ્યો ગાંધીનગર સત્યાગ્રહ છાવણીમાં ભેગા થઈને જિગ્નેશ મેવાણી મુર્દાબાદ બોલે તો અમે માનીએ કે ભાજપવાળા ભાઈડા છે. તમે સામાન્ય કર્મચારીના પરિવારને દબાવવા નીકળ્યા છો અને તમને પોલીસ પ્રત્યે ભાજપવાળાને એટલી જ લાગણી હોય તો પોલીસના પાંચસો પ્રશ્નો છે, કરો મીટિંગ, અમારી જેવાને બોલાવો જે પોલીસ ખાતાના જાણકાર હોય, થોડા ઘણા ભણેલા હોય. અમે સૂચન રજૂ કરશું કે સામાન્ય પોલીસને બદલી માટે, પગાર વધારા માટે, પ્રમોશન માટે કેટલી બધી મુશ્કેલીઓમાંથી પાર પડવું પડે છે. દોસ્તો, આપણે અહીંયા આત્મા જગાડવાની વાત કરવાની છે.
કે આ લડાઈ ગોપાલભાઈની કે ચૈતરભાઈની કે ઈસુભાઈની કે રાજુભાઈની નથી, આ લડાઈ જન જનની લડાઈ છે. એક એક માણસના જીવનની અંદર અત્યારે પ્રશ્નો જ પ્રશ્નો, પ્રશ્નો જ પ્રશ્નો, પ્રશ્નો જ પ્રશ્નો. કેટલા પ્રશ્નો બોલીએ ને કેટલા પ્રશ્નો છોડી દઈએ, લિસ્ટ બહુ લાંબુ છે. રોડનો પ્રશ્ન, પાણીનો પ્રશ્ન, સિંચાઈનો પ્રશ્ન, દવાનો પ્રશ્ન, ખાતરનો પ્રશ્ન, મામલતદારનો પ્રશ્ન, આ પ્રશ્ન, તે પ્રશ્ન, પેલો પ્રશ્ન.
હવે વાત પોલીસ પરિવાર પૂરતી સીમિત ન રહેતા ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત મોરચાના પ્રતિનિધિએ આજે પત્રકાર પરિષદ કરી અને એમાં એમણે જિગ્નેશ મેવાણીને ખૂબ આક્રમકતાથી ઘેર્યા અને એ જ શૈલીમાં એ જ રીતે ઘેર્યા જેના પર જિગ્નેશ મેવાણીની સામે પ્રશ્નો હતા. અને એમણે કહ્યું કે જિગ્નેશ મેવાણી જે બોલી રહ્યા છે એ નેતાની નહીં, ટપોરી જેવી ભાષા છે. સાંભળીએ એમને.
ગુજરાતની અંદર તો સાહેબ વિવાદ પણ વિવેકથી હોય છે અને વિરોધ પણ આદરથી હોય છે, પણ તમારી ભાષા એ તો એક ટપોરીને છાજે એ પ્રકારની તમારી પ્રતિક્રિયા હોય છે, ત્યારે તમારી એ પ્રતિક્રિયા એનું હું નિંદન કરું છું અને તમારા શબ્દોને હું વખોડું છું. અને તમે સતત તમારી અંદર રહેલી ડંફાસ, તમારી અંદર રહેલી કડવાશ એ વેરઝેરના શબ્દોથી નફરતની રાજનીતિ ગુજરાતની અંદર તમે શરૂ કરી છે, એની હું નિંદા કરું છું. ધારાસભ્ય જિગ્નેશ મેવાણીજી દ્વારા દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા અને ગુજરાતના પનોતા પુત્ર, એમના માટે ગઈકાલે એક સભામાં જે વાણી વિલાસ કર્યો છે એ ભાષા એ ગુજરાતના સંસ્કારની ભાષા ન હોઈ શકે. એ ભાષાને હું વખોડું છું, એની ટીકા કરું છું, એની નિંદા કરું છું અને લોકશાહીને ઠેસ પહોંચાડનારા એ વિચારની હું નિંદા કરું છું.
આ વાત પૂરી નહોતી થઈ ને રાહુલ ગાંધીનું ટ્વીટ આવ્યું. રાહુલ ગાંધીએ બહુ વિસ્તારથી કહ્યું કે ગુજરાતમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ચાલી રહી છે અને ગુજરાતમાં દારૂબંધીને એના વિશે એમણે ખૂબ વિસ્તારથી લાંબુ લખ્યું અને એમણે જિગ્નેશ મેવાણીનું એમાં સમર્થન કર્યું. જિગ્નેશ મેવાણી આ મુદ્દા પર સીએમ ભૂપેન્દ્ર પટેલને, ગૃહમંત્રીને, બાકી બધા લોકોને પ્રશ્નો કર્યા. આ પ્રશ્નો, એના જવાબો, આ બધી સતત ચાલતી પ્રક્રિયાઓની વચ્ચે કોઈની પાસે એ વાતનો જવાબ નહોતો કે દારૂબંધી એ આપણે ત્યાં તરકટ છે, એ સર્વવિદિત હકીકત છે, પણ એના પછી આપણે ઈચ્છીએ શું છીએ? આપણે ખરેખર એવું ઈચ્છીએ છીએ કે આ વિષય પર સંપૂર્ણ પ્રતિબંધ લાગે? એક પ્રશ્ન જે વિપક્ષની સામે ઊભો થયો હતો કે આખી વાત કે મુદ્દો કે રેલી, જનાક્રોશ યાત્રાથી માંડીને આમ આદમી પાર્ટીની સભાઓ અત્યાર સુધી એ ખેડૂતના મુદ્દા પર કેન્દ્રિત હતી, એટલે ભારતીય જનતા પાર્ટી માટે તો એ સવાલ હતો જ કે જિગ્નેશ મેવાણીએ એમને પીચ આપી અને એના પર એ રમવા ઉતરી આવ્યા. એટલે રાજનેતાઓ એ એ સુનિશ્ચિત કરવું પડે કે કોણ કોના મુદ્દા પર રમી રહ્યું છે.
તમને કોંગ્રેસ દારૂબંધીની પીચ પર જ્યારે ચૂંટણીમાં જ્યારે મેદાનમાં લઈ આવે છે અને પછી એ મેદાનમાં આવીને તમે એમની બોલ પર રમવા જાઓ છો, ત્યારે તમે પોતાની જાતને સાબિત કરો છો એ વખતે કે હવે તમે એમની પીચ પર, એમના મુદ્દા પર લડી રહ્યા છો. બિલકુલ એ જ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીની સાથે પણ થયું. ખેડૂતનો મુદ્દો પણ ભૂલાયો, એના પર પણ સવાલ થયો કે તમે તમારી એક પીચ દારૂબંધીની બતાવી બનાવી દીધી, પણ શું આ મુદ્દો ગુજરાતની જનતામાં બહુ જ મોટી અસર કરવાનો છે? રાજકીય અસર કોની કેટલા પર થશે એ ખબર નથી, પણ જે મુદ્દાઓની રાજકીય અસર ન થાય એ મુદ્દાઓ દુર્ભાગ્યવશ રીતે આપણે ત્યાં ચર્ચાતા પણ નથી. આ રાજનીતિ, એકબીજા પર થતા આક્ષેપો, એના વળતા આવતા જવાબો અને કોણ પોતાની જાતને સૌથી વધારે મજબૂત સાબિત કરશે, કોની રાજકીય પીચ પર કોણ આવીને લડે છે અને રમે છે. કેમ કે આખી વાત હવે દલિતોના મસીહા પર પહોંચી છે કે કોણ કેટલું દલિતોના મસીહા. આ વિષય દારૂબંધીનો હતો, આ વિષય અનુસૂચિત જાતિનો ક્યારે થઈ ગયો એનો કોઈની પાસે જવાબ નથી. આ વિષય જો સંસ્કાર અને ભાષાનો હોય તો એ પણ તો જાતિથી ઉપર ઉઠીને દરેક નેતાઓ માટે સમયાંતરે ઊભો થયેલો આ પ્રશ્ન છે. નેતાઓ કે જેનું પોતાના ક્ષેત્રમાં વજૂદ હોય અથવા જેની પાસે પોતાની એક વોટ બેંક હોય છે, એ નેતાઓ ક્યારે એ પોતાને કંઈક અલગ જ સમજતા હોય છે. એ જ્યારે સરકારી કર્મચારીઓ કે બાકીની લોકો સાથે વાત કરે છે, લોકોને મજા આવે છે એમાં. સૌથી દુર્ભાગ્યપૂર્ણ વાત એ છે કે જે રાજનેતાઓનું કામ સત્તા બદલવાનું હતું અથવા સમાજમાં વ્યવસ્થા બદલવાનું હતું, એ લોકો લોકભોગ્ય રાજનીતિ કરવા માંડ્યા છે. જાણે એક સર્કસ ચાલી રહ્યું છે, સર્કસમાં દરેક માણસ આવીને નીત નવા ખેલ કરે છે, લોકો તાળીઓ પાડે છે, જેમાં વધારે તાળીઓ પડે એને એવું લાગે છે કે એણે વધારે સારું પરફોર્મ કર્યું, એ બીજા દિવસે પ્રયત્ન કરે છે હજી વધારે તાળીઓ પડાવવાનો. એટલે લોકભોગ્ય રાજનીતિ એ લોકો માટેની રાજનીતિ ક્યારે થશે? લોકોને કડવું લાગે અને છતાંય એમને કહી શકાય અને એમની અંદર પરિવર્તન લાવી શકાય એ મુદ્દાઓ કે જેના પર મીડિયા ધ્યાન ન આપે, એવા મુદ્દાઓ કે જે સેન્સેશન ઊભા ઊભું નથી કરતા સમાજમાં, પણ એવા મુદ્દાઓ કે જે રાજ્ય અને દેશના ભવિષ્ય માટે બહુ જરૂરી છે, એ વિષયો પર વાત અતિશય ઓછી થાય છે. અને એટલે જ દરેક વાતોને જાતિનો અને ધર્મનો એક આંચળો ઓઢાવીને એને એક અલગ રંગ આપવાનો પ્રયત્ન થાય છે. આ મુદ્દો અત્યારે જાતિ પર પહોંચ્યો છે, આગળ જતા ધર્મ સુધી કે બાકીની જગ્યાએ ક્યાં પહોંચે છે એની નજર રહેશે. આમાં તો પેલું બે બળિયા બાથે વળગ્યા જેવું છે કે બે બળિયામાં છેલ્લે જે લડે અને બધું નીચે આખો કચ્ચરઘાણ જેનો બોલાય, એના પછી જે જીતે એ વિનર, આપણે એવી રીતે જાહેર કરીશું. એના માટે બહુ લાંબી લડાઈ ચાલવાની છે. લોકોએ એ નક્કી કરવાનું છે કે સર્કસના દર્શક જ્યાં સુધી એ છે અથવા એ પ્રેક્ષક છે જ્યાં સુધી તાળી વગાડવાવાળા છે, એકબીજાને ઉતારી પાડે નેતાઓ, એમાં બહુ જ મજા આવે છે, ત્યાં સુધી રાજનીતિનું સ્તર આ જ રહેવાનું છે. એટલે આપણને અધિકાર જ નથી એ કહેવાનો કે રાજનીતિ બહુ બગડી ગઈ છે. રાજનીતિ તો બગડી જ છે, એનું મુખ્ય કારણ એ છે કે દર્શકો બગડ્યા છે. એનું એનો ભોગ જેણે કરવાનો છે એ માણસોને બહુ મજા આવે છે ને એટલે મજા આવે છે તો ચાલ્યા કરે છે. કોણ સૌથી વધારે જોવાય છે તમે જોશો તો તમને ખબર પડશે કે એકબીજા માટે જેટલું ખરાબ બોલાય એ વિડીયોઝ વધારે જોવાતા હોય છે. પણ જે જોવાતા નથી એ વિષયો શું ખરેખર ક્યારેય ગુજરાત રાજ્યમાં ચર્ચાનો વિષય બનશે?